હલો.
તો
હા, બોલો બોલો.
રમણીકભાઈ.
હાજી ભાઈ.
અરે મારા જમીનની થોડું માહિતી માટે.
પૂછો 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 પૂછો.
હા, અરે હું એટલે મારા ફાધર તલાટી હતા, મારા મોટા પપ્પા તલાટી હતા.
હમ હમ.
અત્યારે તો બંને રિટાયર્ડ છે.
ઓકે.
એટલે અમારે ગામડે જમીન છે. મારા જૂની મમ્મીનો છું.
હમ હમ.
એ ટાઈમે અમારા દામ દાખલ કરાયેલા નતા. પછી મારા ફાધર નવા મમ્મી લાયા, મારા મમ્મી ડિવોર્સ આપી દીધેલા.
હમ
અમે નાના હતા ને ત્યારે લઈ ગયેલા, પણ ડિવોર્સમાં એવું લખાણ હતું કે ભાઈ 18 વર્ષના થાય એટલે છોકરા પેલા તરફી વાળાને છપી દેવાના, એક તરફી વાળાને, એટલે મારા પપ્પા તરફી વાળાને.
હમ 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 હમ
તો એમને મોટા ઘણા એમને કર્યા. પણ અત્યારે શું કે બેનના તમે મેરેજ કરાવી દીધા, પણ અમારા જમીનની અંદર નામ નથી, તે બધું કરાવવા માટે આ તો આ લોકો શું, મારા મોટા પપ્પાને બે હતા, કંઈક હશે, પણ આ લોકોએ કંઈક કરાવી દીધું હશે.
હમ હમ
પેલા નવ મમ્મી છે ને, એ તો છોકરી સાથે લઈને આવ્યા હતા, તો એનું નામ બી છે અંદર.
હમ હમ
પછી બીજા બધાના નામ છે. મારા મોટા મારા પપ્પા તો એવા હતા ને તલાટીમાં એવા સેવા ભાવીને એમને કઈ જમીનમાં કઈ કઈ કશું કમાયા નથી તલાટીમાં.
હમ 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 હમ
અને પેલા મોટા આપા તો ભાઈ બધી રીતના ઓલરાઉન્ડર છે, એટલે એમને તો ખાસા પ્રોપર્ટી બનાવી છે.
હમ હમ.
તો મારે હવે મારી કન્ડિશન અત્યારે એવી છે, મને હેલ્પ કરે છે, પણ એવી રીતના હેલ્પ કરે ને કે આરે કઈ કરી જ ના શકે અને પછી પાછળ તૂટી જાય માણસ, એવી રીતના હેલ્પ કરે કઈ બી.
ઓકે, સાંભળો, હવે હું પૂછું એ કહેતા જાઓ.
હા.
તમારા મોટા બાપુ જે તલાટી છે એ હયાત છે કે ગુજરી ગયા છે?
હા, એ હયાત છે.
એ તમને કેટલો એ તમને સાંભળો સાંભળો સાંભળો, એ તમને કેટલો સપોર્ટ કરે?
હવે જમીન તો દાદાની છે અમારે બંને.
દિલથી સપોર્ટ કરે?
હા.
દિલથી સપોર્ટ કરે કે ન કરે? કારણ કે
અરે હમણાં મને એમ નહીં, હમણાં મને સપોર્ટ કરે, ધંધો કરી આપે, પણ ધંધો એવું કરી આપ્યો ને એમ.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં, એમ નહીં.
હા હા.
કાનૂની રીતે દિલથી સપોર્ટ કરે કે દયા કરતા હોય એવી રીતે કરે છે?
હા, દયા કરતા એવી રીતના.
જો દિલથી સપોર્ટ કરતા હોય તો એ પોતે રેવન્યુ લો આખું જાણતા હોય કે દાદાની મિલકતમાં તમને હક મળે છે, સમજાણું?
હા
અને એ તમને અપાવી શકે, હું અપાવી શકું એના કરતા એ સારી સારી રીતે અપાવી શકે. પણ એ હું તમને માહિતી આપીશ, એ તમારા હકને રોકી ન શકે.
હા
ગમે એ વ્યક્તિ હોય ને, એ તલાટી થઈને, મામલતદાર થઈને કે ડેપ્યુટી કલેક્ટર થઈને કેમ નિવૃત્ત નથી થઈ ગયા? કોઈ વ્યક્તિ કાયદા વિરુદ્ધ કોઈના અધિકારને રોકી શકતા નથી.
હા હા.
હા, એ એના જ્ઞાનનો ઉપયોગ કરીને તમને બેનિફિટ અપાવી શકે, પણ તમારા
હમ. એમ નહીં, મારી વાત સાંભળો ખાલી. એ લોકો તો તલાટીમાં જમીન નહીં વસાઈ, પણ આ તો દાદાની જમીન વસાયેલી છે અને પાવર એટલો કરે છે ને, કારણ કે એ તો કે કાળી.
સાંભળો, હવે કાંઈ એને મૂકી દો એક બાજુ, આપણે લીગલ પોઈન્ટ ઉપર જ હાલીએ. ફેમિલી પ્રશ્ન એક બાજુ મૂકી દો.
હા હા હા
તમારો અબાધિત અધિકાર છે એ ખેતીની જમીનમાં નામ ચડાવવાનો. તમારે સિવિલ કોર્ટમાં હવે જવું પડે.
હા હા
પેલા તો સિવિલ કોર્ટમાં જતા પેલા છે ને, તમે મામલતદારમાં, ડેપ્યુટી કલેક્ટરમાં એક અરજી કરો વ્યવસ્થિત રીતે લખાવીને કે ભાઈ આમ આખો ઇતિહાસ બતાવવાનો, એનો આંબો અને પુરાવા જેટલા હોય એટલા તમારે બતાવી દેવાનું.
હા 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 હા.
તમારા મમ્મી તમે મને પૂછ્યું એનો જવાબ તો દો, પેલા વાત પૂરી કરી લેવા દો.
ભાઈ જો હવે મારી વાત સાંભળો, પણ એ કદાચ. હા હા
હું તમારો આખો કેસ સમજી ગયો છું.
તમે છે ને ઉશ્કેરાટથી બોલો છો અંદરથી, હું તમને કાનૂની માર્ગદર્શનથી કહું છું.
હા હા.
જુઓ, તમારા મમ્મી હયાત છે કે નથી?
ના, એ ઓફ થઈ ગયા 3-4 વર્ષ થયા.
ઓકે, કાંઈ વાંધો નહીં. તમે એફિડેવિટ કઈ આંબો બનાવો અને એફિડેવિટ થી ડિક્લેર કરો કે તમારા મમ્મી પપ્પાનું નામ આ હતું. તમારી પાસે કંઈક ને કંઈક તો ડોક્યુમેન્ટ નીકળશે જ. નહીં નીકળે તો
ડોક્યુમેન્ટ છે. મારી વાત સાંભળો, મારી ભાઈ સાહેબ, મારી વાત સાંભળો કે મારા પપ્પાના જ એમનું નામ આવે, મારું એલસીબી છે, પછી આધાર કાર્ડ, પાન કાર્ડ બી એમના જે અત્યારે જે જગ્યાએ રહે છે ને એ એડ્રેસ ઉપરનું જ મારું આધાર કાર્ડ, પાન કાર્ડ છે.
બરોબર છે, બરોબર. હવે તમારી ઉંમર કેવડી?
મારી થઈ 40 વર્ષ.
તો આજ દિવસ સુધી તમે ક્યાં હતા? તમને કોર્ટ પૂછશે, હું પૂછું છું એ જ.
હા, અરે પણ એ તો મને હમણાં મારા મમ્મી હયાત હતા ને ત્યારનું હું એમની પાસે દવા ને એવું, મારું ડાયાબિટીસ નો પેશન્ટ છું.
ઈ ભૂલી જાઓ તમે, મારી વાત સાંભળો. તમે કાનૂનન પોઈન્ટ હું તમને પૂછું છું કે તમારા ફાધરની મિલકતમાં તમારું નામ નથી ચડ્યું, એ તમને 20, 21, 22 વર્ષના થાવ ત્યાર પછી ટાઈમ લિમિટેડ 3 વર્ષ હોય ત્યાં તમારે અરજી કરવી જોઈએ. તો આ 40 વર્ષ સુધી તમને કેમ ખબર નહોતી? હું પૂછું છું એમ જ તમને પૂછશે તો તમે જવાબ આપો જી કે આ 40 વર્ષ સુધી તમે ક્યાં હતા? બાપુજીની મિલકતમાં ભાગ ન, ત્યાં તમારો કેસ થોડો નબળો પડી જાય. તમે
અને બીજી વસ્તુ તમને કહું સાહેબ, કારણ કે અમારી રીતના હું કરી શકતો હતો બધું હલો, એટલે પછી મેં આમાં ધ્યાન આપ્યું નથી હલો. એ જયારે બી એમની પાસે એમ નહીં જતો એમની પાસે હું જતો, એમના ઘરે જવા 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 અવર જવર બધી હતી મારી. પણ એ
કાયદાની દ્રષ્ટિએ મારી વાત સાંભળો તમે. કાયદો એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિ માઇનોર હોય અને મમ્મી પપ્પા કોઈ ગુજરી જાય અને મમ્મી અથવા પપ્પા એક ગુજરી જાય અને એ માઇનોર હોય તો એ 17-18 વર્ષ પૂરા થાય એટલે એ પુખ્ત થઈ ગયો કે ભાઈ. ટાઈમ લિમિટ એક્ટ પ્રમાણે 3 વર્ષની અંદર એને પોતાના હક માગી લેવા જોઈએ. હવે વાત આવે ગાર્ડિયનની કે કોઈ વ્યક્તિ એના મમ્મી કે પપ્પા બેમાંથી એકય ન હોય ને કોઈ અન્ય કોઈ વ્યક્તિ, કાકા કાકી, દાદા દાદી, મોટા બાપુ, મામા મામી, નાના નાની કે અનાથ આશ્રમ ગમે ત્યાં, એ બધા ગાર્ડિયન કહેવાય. આ વિસ્તાર વાર એટલે કહું છું કે બીજાને એનું માર્ગદર્શન મળે કે ગાર્ડિયનની નીચે કોઈ વ્યક્તિ હોય તો 21 વર્ષે ગાર્ડિયન પુખ્ત થઈ ગયો કહેવાય, એને માથે 3 વર્ષ જાય એટલે 24 વર્ષ પૂરા થાય ત્યાં સુધીમાં એને હકનું દાવો કરી લેવો જોઈએ. આજે તમે 40 વર્ષના થયા છો, 40 વર્ષ પછી તમને બાપુજીની મિલકતમાં દાવો કરો ને એટલે તમારો કેસ થોડો નબળો પડી જાય. છતાંય તમને માર્ગદર્શન તો આપું જ છું, તમારા અધિકાર જતા નથી, પણ તમારે અધિકાર માટે સારા વકીલ રાખીને લડવું પડશે તો તમને તમારું નામ ચડે. પહેલે તમે ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરો, જમીનના બધા ડોક્યુમેન્ટ, તમારી પાસે જેટલા ડોક્યુમેન્ટ છે બધા મૂકીને આંબો કઢાવો, તમારા ઉત્તરોત્તર બધી નકલો કઢાવો. તમે એ ઘડીક વાર એ ભૂલી જાઓ કે તમારા મોટા બાપુ કે તમારા બાપુજી તલાટી હતા એટલે એને તમારો હક ગુમાવ્યો એમ, એ કાંઈ નહીં હાલે. હયાત તમારા ફાધર તો હયાત નથી, તલાટી મોટા બાપુ ભલે હયાત હોય.
નહીં, મારા પપ્પા બી હયાત છે, મારા મોટા પપ્પા બી હયાત છે.
બસ એ કઈ એ આડખીલી નહીં થઈ શકે કોઈ પણ, ગમે એટલો કાયદો જાણતા, કાયદામાં જે અધિકારો મળતા હોય તો તમને મળે છે.
ડેપ્યુટી કલેક્ટર,
મારા પપ્પા છે ને એ તો મારા મોટા પપ્પાનું કીધું જ બધું કરે. મારે તો કે મારે તો જમીન મારે મારું નામ જ કઢાવી દેવું એમ જ કે. એટલે હા
સાંભળો મારી વાત, ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરો. અરજી કરીને તમે તમારું નામ ચડાવવા માટેનો દાવો કરો, એ રદ કરશે જ, કારણ કે ટાઈમ લિમિટેશન એક્ટ બહારનો છે. પેલું પગથિયું તમારે અહીં જવું પડશે. ત્યાર પછી તમે ઉપર અરજી કરો. હવે તમારી પાસે બે રસ્તા, કાં તમે ટ્રિબ્યુનલ સાઈડ જાઓ અને કાં તમે સિવિલ કોર્ટ જાઓ. હું તો તમને સિવિલ કોર્ટમાં જવાની સલાહ આપું તો તમારું નામ ચડશે.
હા
હા, ભલે.
હા હા. સિવિલ કોર્ટમાં વકીલ થ્રુ જ કરાવવું પડે ને?
હા, વકીલ સિવિલ કોર્ટમાં જાઓ, વકીલ થ્રુ પડે. ડેપ્યુટી કલેક્ટરમાં તમે જાતે અરજી કરી શકો, પણ કોઈક જાણકારની ત્યાંની લોકલની સલાહ લેજો.
હમ
તલાટી મંત્રી તમારે તમારા ઘરના કોઈ હોય ને, એને કહો કે મારે આવી રીતે અરજી કરવી છે, એટલે અરજી કરી દેશે.
હા
હા, તો એક રૂપિયા ખર્ચ વગર થશે તમારું.
હા.
એને ચેપ્ટર કહેવાય.
એટલે આ
પેલા ચેપ્ટર હલાવો.
હા, પ્રાઇવેટ વકીલ નહીં રોકવાનો એમ ને?
પ્રાઇવેટ વકીલની જરૂર નથી, રાખો તો ભલે, નહીં તો ડેપ્યુટી તમારા જે અંગત, એટલે જ મેં તમને પેલા પૂછી લીધું, તલાટી તમને દિલથી સલાહ કરે છે?
હા હા
જે દિલથી સલાહ કરતા હોય તલાટી પાસે તમે લખાવો. તમે પોતાને ખબર નથી પડતી, આ 40 વર્ષ સુધી તમે દાવો નથી કર્યો, એ બતાવે કે તમને કાયદાનું જ્ઞાન નથી.
હમ
તો તમે અરજી કરશો ને તો ધંગધડા વગરની અરજી હશે, તો ઓલા લોકો ફગાવી દેશે, દફતર કરી દેશે.
હમ હા
એટલે અરજી સારી રીતે કરો. એને ચેપ્ટર કહેવાય. કોર્ટ ફી સ્ટેમ્પ મારી 3 રૂપિયાની અને ચેપ્ટર ચલાવો.
હમ હમ
હં, ચેપ્ટરનો નિકાલ 2 થી 3 મહિનામાં આવી જશે.
હા
પછી ચેપ્ટરનો નિકાલ તમારી ફેરવામાં ના આવે તો પછી સિવિલ કોર્ટમાં જાજો.
હા. તમે ક્યાં બોલો સાહેબ?
કોર્ટ તમને, હું રાજકોટ રહું છું.
રાજકોટથી, હા.
હાજી હા, ભલે.
હા, Okay okay.
ઓકે.